જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જીપ કંપાસ ગાડી જોઈ રહ્યા છો. જીપ કંપનીની કંપાસ 2019ને 10મા મહિનાના મોડલની આ જીપ કંપાસ ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ જીપ ગાડી વિશેની, કંપાસ વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. સાચવેલી ચોખ્ખી ગાડી, 2019નું મોડલ, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દો તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ આપણે ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. આ Jeep Compass limited plus version જોવા મળી રહેશે આ ગાડીનું. 2019ને 10મા મહિનાના મોડલની ગાડી, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે, ડીઝલ એન્જિનમાં ગાડી છે, વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે જીપ કંપાસ જોઈ રહ્યા છો. સાચવેલી ચોખ્ખી ગાડી, વન ઓનર ગાડી, ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવશે. અત્યાર સુધીમાં આ ગાડી 89,000 કિલોમીટર ચાલેલી છે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે, તેમજ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ જીપ કંપાસ તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે જીપ કંપાસ ખરીદી શકો છો. લિમિટેડ પ્લસ વર્ઝન છે આ ગાડીનું, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 13,90,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે જીપ કંપાસ વેચવાની છે. મિત્રો, તમારે પણ જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂમાં મુલાકાત લેવા જવું હોય ગાડીની તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય. કિંમત 13,90,000 રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, સાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળે છે, નંબર 1 કન્ડિશનમાં, ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળે છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ જાય હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.